મિત્રની હત્યા કરી ફરાર થઈ ગયેલા આરોપીની સુરતમાં ધરપકડબિહારમાં ભાઈ પર કરવામાં આવેલા કેસમાં સમાધાન બાબતે મિત્ર સાથે થયેલ ઝઘડામાં હત્યા કરી. એક વર્ષ પહેલા બિહારમાં પોતાના મિત્રની હત્યા કરી ત્યાંથી ફરાર થઈ ગયેલા આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોતાના મિત્રની હત્યા કરવા માટે અગાઉથી પ્રી પ્લાનિંગ કરી તેણે અંજામ આપી ફરાર થઈ ગયેલા આરોપી રીતેશ સેલવાસાની એક કંપનીમાં મજૂરી કામ કરતો હતો અને મજૂરી માટે સુરત આવ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ અંગે બાતમી મળતા તુરત જ તેની ધરપકડ કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, મે 2023 મહિનામાં આરોપી રીતેશ કુમારનો ભાઈ રંજન કુમાર અને તેના મિત્ર રીતેશના મિત્ર રોહિણી નંદનના ઘરમાં ચોરી કરવા માટે ગયા હતા. તે સમયે રોહિણી નંદનનો ભાઈ જાનકી નંદન જાગી જતા તે બૂમાબૂમ કરવા લાગ્યો હતો. આરોપી વિદેશના ભાઈ રંજન કુમાર અને તેના સાગરીતોએ જાનકી નંદન ઉપર હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ આરોપીઓ ત્યાંથી નાસી ગયા હતા. આ અંગે રોહિણી નંદનની માતાએ બિહારના શેરિયા બારિયાપુર પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી હતી.
છેલ્લા એક વર્ષ પહેલાં બિહારના ખોડાવંદપુર જિલ્લાના છોહાડી પોસ્ટે વિસ્તારમાં એક મર્ડર થયેલું હતું. એ મર્ડર રીતેશ કુમાર ઉર્ફે રાજાસિંહ હોય બિહારના બેગુસરાય જિલ્લાનો વિક્રમપુર ગામનો રહેવાસી છે, એને મર્ડર કરેલું છે એવી બાતમી ખાનગી બાતમી રાહે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં મળેલી. આ આરોપી છે છેલ્લા ઘણા સમયથી સેલવાસમાં ગુનો કરી અને મજૂરી કામ કરતો હતો. પાક્કી એવી બાતમી હતી કે હમણાં છેલ્લા એક બે દિવસમાં એ સુરત આવેલ છે. ખાનગી બાતમી રાહે એને પકડી પાડેલ. એને પકડી અને એની પૂછપરછ કરતા છાવડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલાં એક અનડિટેક્ટ મર્ડર દાખલ થયેલું. એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરીતો મળી અને ચોરી લૂંટફાટ કરવા ગયેલા. એ દરમિયાન જે મરણ જનાર છે એના ભાઈએ એ પોસ્ટેમાં 307 મુજબનો ગુનો નોંધાયેલો હતો. એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રીતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો, પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરીતો ભેગા થઈ આ જે રોહિણી નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દી અને જંગલમાં લાશ દાટી દીધેલ. અને એ જે તે વખતે ચોમાસાના સમયમાં પગના અંગૂઠા બહાર દેખાતા આ હત્યાનો ભેદ ઉકેલાયેલો હતો કે હત્યા થયેલી, પણ અનડિટેક્ટ હતું અને સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. બિહાર પોલીસને બોલાવી, બિહાર પોલીસ આવી ગયેલી છે અને આગળની કાર્યવાહી કરી બિહાર પોલીસને આ આરોપીને સુપ્રત કરવાના આવે.